ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદ સાથે વાતચીત કરીશું કે ગુરુદેવનું જે મહત્વ છે એનું આધ્યાત્મિક મહત્વ શું છે.
જે વ્યક્તિ આપણને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય એનું નામ ગુરુ. આ Gurupurnima જે છે એ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને આ દિવસે આ દિવસ એવો છે જેમાં બધા પોતપોતાના ગુરુને એમનું સ્મરણ કરી એમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. કારણ કે માતા પિતા આપણા દેહને જન્મ આપે છે, પણ ગુરુ આપણી અંદર આધ્યાત્મિક જ્ઞાનને જન્મ આપે છે.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે આપણે જે કંઈ પણ છીએ એ ક્યાંક ને ક્યાંક આપણા ગુરુદેવના લીધે છે. પણ એ ગુરુદેવ છે એ આપણો જન્મ દેનાર આપણી માતા હોય કે પછી આ પ્રકૃતિ હોય કે પછી કોઈ વ્યક્તિ હોય, હરેક વ્યક્તિ હરેક તત્વ છે એ ગુરુત્વથી ભરેલું છે. ત્યારે આજે આપણે આવી ગયા છીએ સ્વામી વિવેકાનંદ આશ્રમ પર કે જ્યાં આપણે સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદ સાથે વાતચીત કરીશું અને જાણીશું કે ગુરુદેવનું જે મહત્વ છે, ગુરુ પૂર્ણિમાનો જે ઉત્સવ છે એનું આધ્યાત્મિક મહત્વ શું છે, એ વિશે આપણે આજે વાતચીત કરીશું. નમસ્કાર ગુરુજી.
નમસ્કાર.
જી સ્વામીશ્રી, આજે ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે તો આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે એને કઈ રીતે લઈ શકીએ?
આ Gurupurnima જે છે એ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. વેદ વ્યાસ એમનો જન્મ ગુરુ પૂર્ણિમાને દિવસે થયો હતો અને એ આપણા ગુરુ છે સનાતન ધર્મના, એટલા માટે કે એમણે વેદોને ચાર ભાગમાં વિભાજિત કર્યા, એમણે ઘણા બધા પુરાણો લખ્યા અને એટલા માટે એ જાણે કે સનાતન ધર્મના આદિગુરુ છે. એટલે વેદવ્યાસના જન્મદિવસને Gurupurnima તરીકે ઉજવે છે. અને આ દિવસે આ દિવસ એવો છે જેમાં બધા પોતપોતાના ગુરુને એમનું સ્મરણ કરી એમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. કારણ કે માતા પિતા આપણના આપણા દેહને જન્મ આપે છે, પણ ગુરુ આપણી અંદર આધ્યાત્મિક જ્ઞાનને જન્મ આપે છે. એટલે ગુરુ બે અક્ષરથી બનેલો છે, ગુ અને રૂ. ગુ અક્ષર જે બતાવે છે અંધકાર અને રૂ એટલે જે અંધકારનું નિવર્તન કરે. જે વ્યક્તિ આપણને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય એનું નામ ગુરુ. અને ખરેખર ગુરુ શબ્દ એ બહુ જ ઉમદા શબ્દ છે, પણ આજકાલ એને સસ્તો બનાવી દેવામાં આવ્યો છે. કારણ કે ગુરુ તો જે છે જે આધ્યાત્મિક જ્ઞાન આપણને આપે અને આપણો હંમેશા માટે મોક્ષ તરફ લઈ જાય, ઈશ્વરની પ્રાપ્તિ કરાવી દે, આત્મ સાક્ષાત્કાર કરાવી દે, આ ગુરુની ઓળખાણ છે. પણ આજકાલ એ ગુરુને શું કહે છે? કરાટેના ગુરુ, જુડો કરાટેના ગુરુ, સંગીતના ગુરુ, મેનેજમેન્ટના ગુરુ, એમ કરીને ગુરુ શબ્દ સસ્તો થઈ ગયો છે. પણ ગુરુ એ અત્યંત મહાન શબ્દ છે. અને તમે તમે જે વાત કરી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ, આપણા શાસ્ત્રોની આ વાત છે.
જેમાં કહે છે ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતાં પણ આ પરબ્રહ્મ પરમાત્મા સ્વયં એ ગુરુ છે. ગુરુ જે છે એ વ્યક્તિ નથી, એની અંદર જે ગુરુ શક્તિ છે એ સાક્ષાત ઈશ્વરની શક્તિ છે. એટલે શ્રી રામકૃષ્ણ દેવ કહેતા સ્વામી વિવેકાનંદના ગુરુ કે સચ્ચિદાનંદ જ ગુરુ થઈ શકે. સચ્ચિદાનંદ એટલે ઈશ્વર, અને ઈશ્વર જ એ ગુરુ બનીને ગુરુના માધ્યમથી એ શિષ્યમાં સંચાર કરે છે જ્ઞાનનું. આટલે એ મહાન દિવસ છે. રામકૃષ્ણ મિશનમાં બહુ મોટા પાયે આ ઉજવવામાં આવે છે. આપણા અમારા લગભગ બસો ત્ર્યાસી સેન્ટર છે દેશ વિદેશમાં, જેમાં સિત્તેર વિદેશમાં છે, બાકીના ભારતમાં છે. લગભગ બધા જ સેન્ટરમાં Guru પૂર્ણિમાનો ઉત્સવ હવે મોટા પાયે ઉજવવામાં આવે છે, જેમાં રાજકોટમાં પણ આવતીકાલે ઉજવવામાં આવશે. સવારના પાંચ વાગે મંગલ આરતી થશે, પછી વૈદિક મંત્રોચ્ચાર થશે, પછી ધ્યાન થશે, પછી સાત વાગ્યાથી વિશેષ ભજનો થશે અને વિશેષ પૂજા થશે. અમે લોકો એમ માનીએ છીએ, એટલે રામકૃષ્ણ મઠ મિશનની પરંપરામાં શ્રી રામકૃષ્ણ દેવને જ પરમ ગુરુ માનવામાં આવે છે. એટલે એમની વિશેષ પૂજા થશે અને એ પૂજા પછી હવન કરવામાં આવશે સમસ્ત વિશ્વના કલ્યાણ માટે, અને જે લોકો ત્યાં આવે છે એ લોકોના કલ્યાણ માટે, આધ્યાત્મિક કલ્યાણ માટે એ હવન કરવામાં આવશે. શ્રી રામકૃષ્ણ દેવના નામથી એકસો આઠ આહુતિ દેવામાં આવશે ને હવન પછી Guru Mahima વિશે એક પ્રવચન થશે. અહીંયા પછી જે ભોગ થશે, ભોગ આરતી થશે અને ભોગ આરતી બાદ જેટલા લોકો કાલે આવશે બધાએ પ્રસાદ ગ્રહણ કરશે. આવી રીતે સવારનો કાર્યક્રમ છે. અને સાંજના પછી સંધ્યા આરતી જે સાડા સાત વાગે થાય છે ત્યારે સંધ્યા આરતી પછી ભજન થશે, એની પહેલાં પણ થોડા ભજન થશે. લગભગ આવી જ જાતના કાર્યક્રમો રામકૃષ્ણ મઠ મિશનના વિભિન્ન કેન્દ્રોમાં થશે અને એના સિવાયની જેટલી બધી સંસ્થાઓમાં છે એમાં પણ ઘણી બધી સંસ્થાઓમાં મોટા પાયે આ ઉજવવામાં આવે છે. એ આ એક એકો એક મહાન ઉત્સવ છે જેમાં પોતપોતાના ગુરુને ગુરુને યાદ કરીએ, પોતાના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ, એમણે જે આપણને ઉપદેશ આપ્યો એને પોતાના જીવનમાં આણીને જે આપણું મનુષ્ય જીવનનું જે લક્ષ્ય છે, અનંત જ્ઞાન પ્રાપ્ત કરવું, અનંત આનંદ પ્રાપ્ત કરવો, અનંત જીવન પ્રાપ્ત કરવું, સચ્ચિદાનંદની પ્રાપ્તિ કરવી, એના તરફ ગુરુ આપણને પ્રયાણ કરી જાય છે. એના કરતાં મહાન કોણ હોઈ શકે? એટલે એમના પ્રત્યે આપણે જે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આ એક મહાન દિવસ છે.
ગુરુજી, આજની જે યુવા પેઢી છે એ કઈ રીતે ઓળખ કરી શકે એક સાચા ગુરુની?
બહુ સરસ પ્રશ્ન છે, કારણ કે આજકાલ નકલી ગુરુ એટલા બધા વધી ગયા છે કે યુવાનો શું, બધા મોટા મોટા લોકો પણ આમાં થાપ ખાઈ જાય છે, કારણ કે પબ્લિસિટીનો જમાનો છે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં સદગુરુના લક્ષણો કયા છે? ચાર લક્ષણો છે. એક શ્રોત્રિય, બીજું બ્રહ્મનિષ્ઠ, ત્રીજું અવ્રજીન, ચોથું અકામહત.
શ્રોત્રિય એટલે ગુરુને શાસ્ત્રોનું જ્ઞાન હોવું જોઈએ. બીજું બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મમાં એની નિષ્ઠા હોવી જોઈએ. ત્રીજું અવ્રજીન, એનું ચરિત્ર નિષ્પાપ હોવું જોઈએ. અને અકામ હતા, એમાં લેવડ દેવડની ભાવના ન હોવી જોઈએ કે એક લાખ રૂપિયા આપો તમને ઇન્સ્ટન્ટ સમાધિ આપું, કોઈ પૈસાની વાત નહીં. નિસ્વાર્થ ભાવે ગુરુ પોતે જે કંઈ તપસ્યા કરી આખા જીવનની એ શિષ્યને એ આપી દે છે તપસ્યાનું ફળ. એ છે એક મહાન ગુરુ. લેવડ દેવડની એમાં ભાવના નથી હોતી. આ ચાર લક્ષણો છે, સદગુરુના લક્ષણો કયા છે આપણા શાસ્ત્રોમાં, એ આપણે તપાસી લેવા જોઈએ કે ભાઈ એને શાસ્ત્રોનું જ્ઞાન છે અને એ ઈશ્વર પરાયણ છે, એનું ચરિત્ર નિષ્પાપ છે અને નિસ્વાર્થ છે, નિસ્વાર્થતા એનામાં છે, લેવડ દેવડની ભાવના નથી. આટલું જ એ ચેક કર્યા પછી જ, એની ચકાસણી લીધા પછી જ જો સદગુરુને બનાવશે તો પછી કોઈ દિવસ પસ્તાવાનો વારો નહીં આવે.
આજની જે પેઢી છે, પછી એ યુવાન હોય કે વડીલ હોય, એને એવું કયું આચરણ છે કે જે ગુરુનું જો એ અપનાવી લે તો ક્યાંક ને ક્યાંક એનું જીવન છે એ સાર્થક થઈ જતું હોય, એવી કઈ વાત છે જે?
બિલકુલ સાચી વાત છે. હવે જેમ ગુરુના લક્ષણ આપણા શાસ્ત્રોમાં કહ્યા છે, એ ગુરુ મળે કેવી રીતે? જ્યાં સુધી આપણે આદર્શ શિષ્ય નહીં બનીએ ત્યાં સુધી આપણને આદર્શ ગુરુ નહીં બને. જેટલા પ્રમાણમાં આદર્શ શિષ્યના લક્ષણો આપણામાં પ્રકટ થશે એટલા પ્રમાણમાં આપણને સદગુરુ મળશે. તો જેમ સદગુરુના લક્ષણો કયા છે એમ સત્શિષ્યના પણ લક્ષણો આપણા શાસ્ત્રોમાં કયા છે. એ કયા કયા લક્ષણો છે? નિત્યાનિત્ય વસ્તુ વિવેક, વિવેક બુદ્ધિ હોવી જોઈએ, ફેકલ્ટી ઓફ ડિસ્ક્રિમિનેશન, કે શું ટેમ્પરરી છે, શું પરમાનન્ટ છે. તો નિત્ય શું છે, અનિત્ય શું છે, એ બંને વચ્ચેની વિવેક બુદ્ધિ, એને જજ કરવાની વિવેક બુદ્ધિ આ હોવી જોઈએ શિષ્યમાં. બીજું છે ઈહા મૂત્ર ફલભોગ રાગ વિરાગ, એટલે વૈરાગ્યની ભાવના થોડીક હોવી જોઈએ. સાંસારી સુખો પ્રત્યે, માત્ર આ સંસારના સુખો નહીં, સ્વર્ગના સુખો પ્રત્યે પણ વૈરાગ્યની ભાવના હોવી જોઈએ. ત્રીજું છે શમદમાદિ ષટ સંપત્તિ, છ પ્રકારની સંપત્તિ હોવી જોઈએ. શમ એટલે કે પોતાના મનને શાંત કરવાની કળા, દમ પોતાના ઇન્દ્રિયોને દમન કરવાની કળા, ઉપરતિ મનને પાછું વાળવાની કળા, તિતિક્ષા એટલે તપસ્યા, શ્રદ્ધા, શ્રદ્ધા એટલે શ્રદ્ધા અને સમાધાન એટલે એકાગ્રતા. આ છ છ પ્રકારની સંપત્તિ હોવી જોઈએ. અને ચોથું છે મુમુક્ષત્વ, બધા દુઃખોમાંથી છૂટવાની, મુક્તિ પ્રાપ્ત કરવાની, અજ્ઞાનમાંથી મુક્તિ પ્રાપ્ત કરવાની બહુ મોટી ઈચ્છા હોવી જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ અને ઈચ્છા પણ હોવી જોઈએ, તો જ એને મુમુક્ષુ કહેવાય. તો મુમુક્ષત્વ, આ ચાર લક્ષણો સત્શિષ્યના કયા છે.
એ સિવાય ગુરુજી, અત્યારે આપણે એવું ગણી શકીએ કે પ્રકૃતિનું હરેક તત્વ છે એ ક્યાંક ને ક્યાંક આપણને કંઈક શીખવી રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક આપણે એ પણ ગુરુ માની શકીએ. તો પ્રકૃતિને અને ગુરુ તત્વને એ બંનેને આપ કઈ રીતે જુઓ છો?
બહુ સરસ પ્રશ્ન છે. જો ગુરુ બે પ્રકારના હોય છે, એક છે શિક્ષા ગુરુ, એક દીક્ષા ગુરુ. કોઈ પણના જીવનમાં દીક્ષા ગુરુ એક જ હોવા જોઈએ, એક જ મંત્ર હોવો જોઈએ, એક જ ગુરુ, દીક્ષા ગુરુ એક જ હોવો જોઈએ અને એક જ ઈષ્ટ દેવતા હોવો જોઈએ. તમે દસ જગ્યાએ દસ ફૂટ દસ ફીટ કૂવો ખોદો, પાણી નહીં આવે. એક જ જગ્યાએ સો ફીટ ખોદો, પાણી આવશે. એવી જ રીતે થોડું અહીંયાથી લીધું, થોડું અહીંયાથી લીધું, એમ નહીં. એક ગુરુને ભલે તમે ગુરુની શોધ કરો, પછી એકવાર જ્યારે મળી ગયા, માર્કેટ સર્વે પૂરો થઈ ગયો, પછી તમે એને અક્ષરશઃ એમના ઉપદેશનું પાલન કરો અને એક જ ગુરુને પકડીને રાખો એમની, અને એમની પાસે મંત્ર લ્યો, એક જ મંત્રને પકડીને રાખો અને એક જ ઈષ્ટદેવતાને પકડીને રાખો, તો જ સફળતા મળશે આધ્યાત્મિક જીવનમાં. પણ આ એક વસ્તુ છે. બીજ એનો અર્થ એ નથી કે આપણે આપણા બારી બારણા બંધ રાખવાના જ્ઞાનના. બીજા છે શિક્ષા ગુરુ. શિક્ષા ગુરુ ઘણા હોઈ શકે છે. પ્રકૃતિ પણ શિક્ષા ગુરુ બની શકે છે. પ્રકૃતિમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. બીજા ઘણા બધી વ્યક્તિઓ પાસેથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. શ્રીમદ ભાગવતમાં આવે છે, દત્તાત્રેયના ચોવીસ ગુરુ હતા. ચોવીસ ગુરુ. મદબાકી પાસેથી એ શીખા કે જો ભાઈ સંચય કરવો નહીં, સંચય કર્યું તો કોઈ કે પથ્થર મારીને બધું મધ લઈ ગયા, આખી જિંદગીનો એની તો મહેનત બેકાર ગઈ. આવી રીતે દરેક પાસેથી એણે ઘણી બધી શિક્ષા ગ્રહણ કરી. કબૂતર પાસેથી શીખા કે કબૂતરે બરસ સરસ માળો બનાવ્યો, પવિત્ર પરિવાર સાથે એટલો અટેચ થઈ ગયો, બાળકો પેદા કર્યા અને પારધી આવીને બાળકોને લીધા. બાળકોમાં એટલી આસક્તિ હતી કે કબૂતરની પત્ની એના પાછળ જાણી કરીને એમાં ફસાણી. હવે આને પત્ની પ્રત્યે એટલી આસક્તિ, એ જાણી કરીને પછી પારધીની ઝાડમાં આવી ગયો. એ આસક્તિથી દૂર રહેવાનું કે હું કબૂતર પાસેથી આ શીખો, દત્તાત્રેય ગુરુદેવ કહે છે. એટલે દત્તાત્રેયના ચોવીસ ગુરુ હતા એમ ભાગવતમાં કહે છે. બધા પાસેથી શીખી શકાય આપણે. પશુ પક્ષી પાસે શીખી શકાય, બીજી વ્યક્તિઓ પાસે શીખી શકાય, પ્રકૃતિ પાસે શીખી શકાય, એ પણ ગુરુ છે. પણ જે મેં વાત કરી બે પ્રકારના ગુરુ, હવે ત્રણ પ્રકારના ગુરુ વાત કરું છું. આજકાલના જમાનામાં જે તમે કહો છો, જે મેથમેટિક્સ ભણાવે, મેથમેટિક્સનું ટ્યુશન કરે, એને પણ આપણે ગુરુ કહીએ છીએ, એમાં વાંધો નથી. પણ એને ગુરુ કહેવાને બદલે એ શિક્ષક છે. અને તમારે જુડો કરાટે, એને પણ ગુરુ નહીં, એ શિક્ષક છે. ગુરુ એક બહુ મોટો શબ્દ છે. ગુરુ કહેવાથી જ આપણું મન માથું નતમસ્તક થઈ જાય છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સાથે જેની જેની તુલના થાય છે એ એ ગુરુની શક્તિ આધ્યાત્મિક ગુરુમાં હોય છે. એટલે આપણે એ ગુરુ શબ્દ એમાં ન વાપરવો જોઈએ. હા, શિક્ષકને વાપરી શકાય, સંગીતના શિક્ષક હોઈ શકે છે, એના પ્રત્યે પણ શ્રદ્ધા બહુ જ આવશ્યક છે, હોવી જોઈએ, સન્માનની ભાવના હોવી જોઈએ. પણ ગુરુ શબ્દ એને સસ્તો ન બનાવવો જોઈએ.
સ્વામીજી, આજે હું તમને એક એવું પૂછીશ કે તમારા તરફથી કોઈ એક એવી શીખ કે જે કદાચ આ Gurupurnima એ જો કોઈએ માની લીધી તો ક્યાંક ને ક્યાંક એના જીવનમાં કોઈ પરિવર્તન, કોઈ બદલાવ જરૂરથી આવી શકશે, એવી કોઈ શીખ તમારા તરફથી તમે કોઈ?
હું તો એટલું જ કહીશ કે ભાઈ, આપણે યુવા વર્ગે ખૂબ જ સાવધાન રહેવાનું અને કોઈની વાતોમાં નહીં આવી જવાનું, અંધશ્રદ્ધા નહીં રાખવાની, વૈજ્ઞાનિક અભિગમ રાખવાનો અને પોતાના પોતાના કેટલાક લોકો પોતાની બુદ્ધિને ગીરવે મૂકી અને પછી ગુરુને ગ્રહણ કરે છે એમ નહીં. જેમ સ્વામી વિવેકાનંદે શ્રી રામકૃષ્ણની ચકાસણી કરી, એમને પ્રશ્ન પૂછ્યા અને પ્રશ્ન પૂછ્યા પણ એમને પ્રશ્ન ઉત્તર પણ મળી ગયો, તેમ છતાં પણ કોઈ પણ વસ્તુને એમનેમ ન સ્વીકારી, એની ચકાસણી કરી અને પછી ગુરુનો સ્વીકાર કર્યા. અને શ્રી રામકૃષ્ણ પણ બહુ પ્રસન્ન થયા, નહીં, ગુરુને ચકાસણી કરો અને પછી તમે એમને ગ્રહણ કરો. તો યુવાનોને એમ જ કહીશ કે તમે જે ગુરુ કોઈને બનાવો, હું આધ્યાત્મિક ગુરુની વાત કરી રહ્યો છું, અને ઇવન જે તમારે સંગીતના ગુરુ પણ એની પણ ચકાસણી કરો, બીજા ગુરુની પણ ચકાસણી કરો, પણ એને શિક્ષકની ચકાસણી કરો અને એમને પછી પછી એમને સન્માન આપો. પછી ચકાસણીનું કામ પૂરું થઈ ગયું એના પછી ખૂબ સન્માન આપો અને શ્રદ્ધાપૂર્વક એમના ઉપદેશનું પાલન કરો. તો બે વસ્તુ છે, પહેલાં ચકાસણી કરો. એકવાર જ્યારે ચકાસણીમાં ખરી ખરા ઉતર્યા તમારા ગુરુ, પછી તમે એને શ્રદ્ધાપૂર્વક એનું પાલન કરશો તો અવશ્ય આપણે આધ્યાત્મિક જીવનમાં આગળ વધી શકીશું અને આપણા મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ્ય છે, અનંત સુખ, અનંત જ્ઞાન, અનંત આનંદ, એ પ્રાપ્ત કરી શકીશું.
ઓકે, તો બસ આજે આપણે જાણ્યું છે ગુરુજી પાસેથી Gurupurnima ના દિવસનું, એટલે કે ગુરુનું મહત્વ. આ સાથે જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું.